નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક. હવે જોઈએ સમાચાર વિગતવાર. વિસાવદર તાલુકાના ભલગામના બ્રહ્મ સમાજની યુવતીને લલચાવી ફોસલાવીને વંડા ગામના યુવક પરણિત હોવા છતાં તાંત્રિક વિદ્યા કરી બળજબરીથી દબાણ કરાવીને પોતાના વશમાં પુત્રીને કરી લીધી હતી અને વકીલોના માર્ગદર્શનથી ખોટ આધાર કાર્ડમાં ખોટું નામ હોવાનું કહી ખોટું સોગંદનામું કરાવી પરણિત હોવા છતાં બીજા લગ્ન કરી લીધાની ફરિયાદ લેવામાં અમરેલી તાલુકા પોલીસના ગલ્લાતલ્લા. અમરેલી પોલીસે ફરિયાદ ન નોંધતા અરજદારે પોતાના ભારતના માનનીય રાષ્ટ્રપતિજી પાસે ઈચ્છા મૃત્યુની કરી માંગ. હવે સમાચાર જોઈએ વિગતવાર. જૂનાગઢના વિસાવદર તાલુકાના ભલગામ ગામના હાલ ગોંડલ રહેતા પિતા નરેશભાઈ દલપતભાઈ ભટ્ટની પુત્રી ઉર્વી ઉંમર વર્ષ એકવીસને આ કામનો આરોપી પોતે પરિણીત હોવા છતાં લગ્ન નહીં કરે તો તારા વિડીયો વાયરલ કરીશ તેવી ધમકી આપી વિસાવદરની કોલેજની બહારથી ભગાડી જઈ પોતાનું નામ રાજુ હોવા છતાં મેહુલ હોવાનું ખોટું સોગંદનામું કરાવી લઈ પોતે પરિણીત હોવા છતાં બીજા લગ્ન કરી લઈ અને પોતે વંડા ગામનો હોય અમરેલી તાલુકાના જસવંતગઢ ગ્રામ પંચાયત લગ્નની નોંધણી કરાવી લઈ જસવંતગઢ ગ્રામ પંચાયતના તલાટી મંત્રી એ કોઈ આર્થિક લાભથી લગ્નના ઊભા કરેલ ખોટા ડોક્યુમેન્ટના આધારે લગ્ન નોંધણી કરેલ હોય અને આ અંગે અરજદારે પોતાની દીકરીને ખોટી રીતે ફસાવવા અંગે નંબર એક રાજુ ધીરુભાઈ રાઠોડ, નંબર બે મેહુલ ધીરુભાઈ રાઠોડ રહેવાસી વંડા, તાલુકો સાવરકુંડલા, નંબર ત્રણ તલાટી મંત્રી જસવંતગઢ, તાલુકો અમરેલી, નંબર ચાર સાક્ષી પ્રેમચંદ તનવાણી રહેવાસી અમરેલી તથા તપાસમાં ખુલે તેના વિરુદ્ધમાં તારીખ બે ચાર પચીસના રોજ અમરેલી એસપીને રૂબરૂ રજૂઆત કરી અમરેલી તાલુકા પોલીસમાં ફરિયાદ અરજી આપેલ હોય પણ આજ દિન સુધી પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા અરજદારે ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ પાસે ઈચ્છા મૃત્યુની માંગ કરેલ છે. આ સંદર્ભે અરજદારે મીડિયા સમક્ષ વાત કરેલ કે ફરિયાદ નોંધવાને બદલે છોકરીના બદલામાં તારે કેટલા રૂપિયા જોઈએ છે તેમ કહી સમાધાન કરી લેવા અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ જાડેજાએ દબાણ કરેલ હોય પોતાને હવે પોલીસ પાસેથી ન્યાય નહીં મળે તેવું લાગતા પોતે ઈચ્છા મૃત્યુની માગણી કર્યાનું જણાવેલ હતું. રિપોર્ટ પ્રિયા માધવાણી સાથે. ફરી મળીશું નવા સમાચાર સાથે. આપ જોતા રહો દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક.
નામ નરેશભાઈ દલપતભાઈ ભટ્ટ, મારું ગામ છે ભલગામ, તાલુકો વિસાવદર. મારી દીકરી ઉર્વી, ઉંમર વર્ષ એકવીસ, ત્રેવીસ ત્રણે વિસાવદર બીએ બીએડનું લાસ્ટ પેપર હતું, એક્ઝામ દેવા માટે ગઈ હતી. ત્યાંથી કોલેજેથી બહાર નીકળી અને સાવરકુંડલા તાલુકાના વંડા ગામનો રાજુ ધીરુ રાઠોડ નામનો વ્યક્તિ લલચાવી ફોસલાવી અને કોલેજની બહારથી મારી દીકરીનું અપહરણ કરી ગયો. તો આ બાબતની અમે વિસાવદર પોલીસ સ્ટેશનમાં ચોવીસ તારીખે ફરિયાદ આપેલી. પચીસ તારીખે અથવા છવ્વીસ તારીખે વિસાવદર તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ પટેલ સાહેબનો મને ફોન આવ્યો કે તમારી દીકરીએ મેરેજ સર્ટિફિકેટ અમારી પાસે આવી ગયું છે અને લગ્ન કરી લીધા છે. ઓકે, વાંધો નહીં સાહેબ, ચાલો લગ્ન થઈ ગયા તો વાંધો નહીં આપણને. આ પછી જ્યારે લગ્ન સર્ટિફિકેટ મેં જોયું ત્યારે મને ખ્યાલ આવ્યો કે લગ્ન છોકરીએ જે કર્યા છે, એ છોકરો જે લઈ ગયો એનું નામ રાજુ છે, તો મેરેજ સર્ટિફિકેટ જે આપ્યું છે એ એમના મોટા ભાઈ મેહુલના નામનું આપ્યું છે. તો રાજુ ખુદ મારા જાણવા મુજબ ને ફાઇનલ કે જે રાજુ છે એ પરણિત છે, બે છોકરાનો બાપ છે અને એમનો મોટો ભાઈ છે એમનું નામ જ મેહુલ છે, હું પ્રૂફ સાથે કહું. અને મેહુલ પોતે પણ બે છોકરાનો બાપ છે અને પરણિત છે. તો આ બાબતની અમે આગળ કાર્યવાહી કરવા માટે માગતા હતા. તો આ બાબતની જાણ થતાં જસવંતગઢના તલાટી મંત્રી ખબર પડી. તો તલાટી મંત્રી સાહેબ મારી પાસે ગોંડલ અમારા સિંગદાણાના કારખાને આવ્યા. એને સીસીટીવી મારી પાસે છે, સીસીટીવી ફૂટેજ પણ મારી પાસે મારી પાસે આવ્યા છે. મને કેટલી ઓફર કરી, શું છે શું નહીં એ જોતા હોય તો હું તમને આપીશ. આવીને મને એવું કહે છે કે ભાઈ બોલો, તમારે ચાર લાખ જોઈએ, પાંચ લાખ જોઈએ, તમારે કેટલા પૈસા જોઈએ છે એ મને આ કયો, પણ મને આમાં આરોપી બનાવતા નહીં, મારાથી એક ભૂલ થઈ ગઈ છે, મેં આ ખોટું કરેલું છે. ત્યારે મંત્રી સાહેબને મેં કીધું કે તમે તમારું સાહેબ કામ કરો અને મને મારી રીતે કાયદાકીય ન્યાય મળે એ બાબતમાં મારે મારું કામ કરવાનું. આ બાબતની મંત્રી સાહેબે તલાટી મંત્રી મને જેણે જે જે કાંઈ અમરેલી પોલીસમાં જે કોઈ વહીવટ કરેલો હોય, આ પછી અમરેલી પોલીસ સ્ટેશને મારા નામ જોગ લગભગ દોઢેક મહિનો સુધી એફઆરઆઈ કે મારી ફરિયાદ લેવામાં આવતી જ નહોતી. આ બાબતે પછી હું આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ પાસે ગાંધીનગર બે વાર જઈ. ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબે જ્યારે અમરેલી એસપી સાહેબને ફોન ઉપર સૂચના આપી ત્યારે ઓગણત્રીસ તારીખે, આ ગઈ ઓગણત્રીસ તારીખે મારી એફઆઈઆર ફાડવામાં આવી. એસપી સાહેબે મને એવું કીધું કે તમે જાઓ તાલુકા પોલીસ સ્ટેશને પીઆઈ જાડેજા સાહેબ પાસે, એ તમને એફઆઈઆર ફાડી દેશે. તો જાડેજા સાહેબે ખુદ હું જેમ આરોપી હોય એવું મને અને મારા બે ભાઈઓને એની ચેમ્બરમાં બોલાવીને એવું કહે સાહેબ કે બોલ ભાઈ, તારે શું કરવાનું છે, તારે છોકરીને સમાધાન કરી લેવું છે કે પૈસા જોઈએ, તારે કેટલા પૈસા જોઈએ બોલ છોકરીને એમ. તો જાડેજા સાહેબને ત્યારે મેં એવું કીધું હતું ને આજે જાહેરમાં પણ એવું કહું કે સાહેબ આ તાલુકા પોલીસ સ્ટેશન છે, આ છોકરીનું દલાલી કેન્દ્ર નથી અને અમરેલી પોલીસને હું મારી ખાસ માગણી છે કે આ દલાલી કેન્દ્ર ન બનાવો એમ. અને હું એવું કહું છું કે આમાં ખુદ જાડેજા સાહેબને પણ આમાં આરોપી બનાવવામાં આવે કે કયા આધારે એને મને પૈસાની ઓફર કરેલી છે, કોના કહેવાથી મને એને પૈસાની ઓફર કરેલી એની ચેમ્બરમાં બોલાવી.
પ્લસ આ બાબતને હજી કોઈ પણ તપાસ થતી નથી. આજે સાડા ત્રણ મહિના થઈ ગયા છે, કોઈ રિઝલ્ટ આવતું નથી. તો આ બાબતે હવે એવું કહેવામાં હું સાત આઠ દિવસ પહેલાં મને અમરેલી પોલીસ ઉપર હવે કોઈ ન્યાયની આશા છે જ નહીં અને મને ન્યાય મળશે જ નહીં, એવું હું ફાઇનલ એવું કહું છું અમરેલી પોલીસ તરફથી. તો આ બાબતે મેં આઠ દસ દિવસ પહેલાં આપણા રાષ્ટ્રપતિ પાસે મેં ઈચ્છા મૃત્યુની માગણી કરેલી છે અને એ મેલ અને પત્ર વ્યવહાર પણ મેં આપણા રાષ્ટ્રપતિ સમક્ષ મોકલેલા છે. જો રાષ્ટ્રપતિ સમક્ષથી મને રાષ્ટ્રપતિ દ્વારા મને ઈચ્છા મૃત્યુની માગણી મંજૂર કરવામાં આવશે તો હું ગમે ત્યારે ગમે સમયે મારા કુટુંબ સાથે ઈચ્છા મૃત્યુ આપવા માટે તૈયાર છું. અને હું જે કરીશ એ બાબત માટે ફક્ત ને ફક્ત અમરેલી એસપી સાહેબ અને અમરેલી તાલુકા પોલીસ પોલીસ સ્ટેશનનો સ્ટાફ જે છે, પીઆઈ જાડેજાથી માંડીને જે કોઈ આમાં સામેલ હોય કે જે કાંઈ હોય, એ ફક્ત ને ફક્ત જવાબદાર રહેશે એવી મારી માગણી છે. જય હિન્દ, જય ભારત.